જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો કેમ છો બધા ચાહક મિત્રો, મજામાં નહીં? અને કેમ તમે SB Hindustani ટીમના વીડિયો જોતા હોય તો કમેન્ટ કરી દેજો મિત્રો, કેમ કે આજ છે આપણા SB Hindustani ટીમના કમેન્ટનો ચેલેન્જ. કેમ કે જે પણ માણસ fumatadji Na video જોતા હોય અને ફૂમતાજીની કોમેડી ગમતી હોય તો મિત્રો આજે તેમના પાંચસો કમેન્ટ કરી દેજો મિત્રો. કમેન્ટ ખૂટવી ના જોવો આપણા ફૂમતાજી બંકા માટે, હેશટેગ ફૂમતાજી. અને મિત્રો હું પણ ફૂમતાજીના વીડિયો રોજ પર જોઉં છું અને બહુ મજા આવે છે. તો મિત્રો ચાહક મિત્રો તમે પણ કમેન્ટ કરજો. હા, અને હા, આપણે જે કમેન્ટની સિરીઝ ચાલુ હતી આજે આપણે એનું રિવ્યૂ કરવાના છીએ કે આપણા વિડીયોમાં કોણ કોણ કમેન્ટ કરે છે અને કયા કયા ગામથી કરે છે અને તેમની ચેનલનું નામ શું છે. તો આપણે તેનું નામ લઈશું. તો એક કમેન્ટ આવી હતી ભાઈ પિનલ મેરેજ બ્યુરો, તેમાં એવી કમેન્ટ હતી કે કોઈના લગ્ન કરાવવાના તો કમેન્ટ કરજો, એવી કમેન્ટ આવી હતી. પણ આપણા કોઈ વીડિયો વિશે કમેન્ટ આવી નથી. અને એક બીજી કમેન્ટ આવી હતી કે આયુષ વાઘેલાની કે ભાઈ તમે ફૂમતાજીના વીડિયો બહુ મસ્ત બનાવો છો અને ડાયલોગ પણ મસ્ત બોલો છો. તો આયુષ વાઘેલાને તેમની ચેનલનું કોઈ નામ નથી પણ તેમને કમેન્ટ આવી હતી. એક ભાઈ આવી હતી દિલીપ ઠાકોર તરફથી, ગામ વિજાપુર. તો મિત્રો તેમને કીધું ભાઈ ફૂલ સપોર્ટ. બીજા એક ચોથા નંબરના ભાઈની કમેન્ટ આવી હતી રણછોડભાઈ ન્યાય. તો મિત્રો તેઓને પણ કીધું હતું કે ભાઈ વીડિયો બનાવતા રહેજો, એક દિવસ મહેનત શોર મચાશે, સફળતા શોર મચાશે, એટલે મહેનત કરશે સફળતા શોર મચાશે. એક કમેન્ટ હતી કીર્તિ સોલંકી, તેમને તે તેમને પણ કમેન્ટ કરી હતી કે ફૂમતાજીની મોજ અને ભાઈ અમારું ગામ રણછોડપુરા, તેમને પણ કમેન્ટ કરી હતી. તો મિત્રો તમે પણ કમેન્ટ કરો અને અમે તમારી ચેનલનું નામ લઈએ. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બનો અને બન્યા રહો અને વીડિયો કમેન્ટ કરો, કેમ કે આપણે ચેનલમાં વ્લોગ વીડિયો પણ સ્ટાર્ટ કર્યા છે. તો અમારા ફઈના ભોનો આશુબામ બે જણા વ્લોગ વીડિયો પણ બનાવીએ છીએ. તો મિત્રો વીડિયો બને એટલું છેલ્લે સુધી જોજો અને સપોર્ટ કરતા રહેજો. આપણે તમારા માટે નવા નવા વીડિયો લાવતા રહીશું. આજે તો આપણે ખાલી જાણકારી માટે વીડિયો બનાવ્યો હતો કે જે કમેન્ટો આવી હતી તેનું નામ લેવાનું હતું, એટલા માટે મિત્રો આજે આપણે વીડિયો નાનો જ બનાવ્યો છે. અને કાલે આપણે કોલેજમાં એક્ઝામ આપવા ગયા હતા એ પણ વીડિયો બનાવ્યો હતો, મિત્રો જોઈ લેજો. એ આપણે બે આ વીડિયો આવે એના પહેલાંનો વીડિયો, બીજા દાડા પહેલાંનો વીડિયો અપલોડ કરેલો છે, કોલેજમાં એક્ઝામ આપવા જતા એ વીડિયો. તો બહુ મસ્ત તમારી કોલેજ છે, કોલેજ જોઈ હોય તો મિત્રો જોઈ લેજો. તો મળીએ તમને નવા વિડીયોમાં. આટલો વીડિયો આટલા સુધી.